ભરૂચ ઝાડેશ્વર સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સભાખંડ ખાતે કોરામંડલ દ્વારા વિદ્યાર્થીનીઓને સ્કોલરશીપ વિતરણ કરતો કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી એસ.કે. રાઉલની અધ્યક્ષતામાં ઝાડેશ્વર સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સભાખંડ ખાતે કોરોમંડલ કંપની દ્વારા 250 જેટલી વિદ્યાર્થીઓને વર્ષ 2023-24ની સ્કોલરશીપનું વિતરણ કરતો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે સ્કોલરશીપનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આગામી લોકસભા ચૂંટણીને ધ્યાને લઈ ઉપસ્થિત વાલીઓને મતદાન અંગે સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એજ્યુકેશન ઇન્સ્પેક્ટર દિવ્યેશ પરમાર, કોરામંડલના અધિકારીઓ સહિત વિદ્યાર્થીનીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી વિદ્યાર્થીનીઓને અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી હતી.
આજ રોજ અહીંયા એબીપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે કોરોમંડલ કંપની દ્વારા લગભગ 250 જેટલી દીકરીઓને સ્કોલરશીપ આપવા અંગેનો કાર્યક્રમ યોજાયો, જેમાં આ તમામ દીકરીઓ પોતાના વાલી સાથે આવેલ હતી. આ મોકાનો લાભ લઈ અને ચૂંટણીની આગામી સંભાવનાને ધ્યાને લઈ અને સ્વીપની પ્રવૃત્તિમાં અમે શ્રી ગણેશ કર્યા અને તમામ વાલી પાસે, લગભગ 150 વાલી અહીંયા ઉપસ્થિત હતા, એમની પાસે અમે મતદાન અંગેનું સંકલ્પ પત્ર ભરાવ્યું છે અને એ રીતે ભરૂચ જિલ્લામાં સૌથી વધારે મતદાન થાય તે માટેની પહેલ શરૂ કરી છે.